નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran 8 વિજ્ઞાન, પાઠ 8, બળ અને દબાણ. પાઠ 8, બળ અને દબાણ. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. નીચેનામાંથી કયું બળ સંપર્ક બળનું ઉદાહરણ છે? જવાબ ડી, ઘર્ષણ બળ. 2. બે સ્થિર વિદ્યુત ભારો વચ્ચે કયું બળ લાગે છે? જવાબ સી, સ્થિત વિદ્યુત બળ. 3. ચુંબકીય બળ. તો જવાબમાં આવશે બી, અસંપર્ક બળ. 4. બળની માત્રાને શાના વડે દર્શાવાય છે? જવાબ એ, તેના મૂલ્ય. 5. પદાર્થની ગતિની અવસ્થા એટલે? જવાબ સી, એ અને બી બંને. 6. સ્નાયુ બળ કયા પ્રકારનું બળ છે? જવાબ બી, સંપર્ક બળ. 7. સૂકા વાળને કાંસકા વડે ઓળવામાં આવે છે ત્યારે ક્યારેક વાળ હવામાં ઉડતા જણાય છે, તેના માટે કયું બળ જવાબદાર ગણાય? જવાબ બી, સ્થિત વિદ્યુત બળ. 8. વસ્તુ પર લાગતું પરિણામી બળ શૂન્ય છે તો તેના પર લાગતા બે બળો? જવાબ ડી, સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં લાગતા હોય. 9. કોઈ ઝાડ પરથી પડતું ફળ પૃથ્વી પર આવીને પડે છે, જેનું કારણ? જવાબ એ, ગુરુત્વાકર્ષણ બળ છે. 10. કયા પ્રકારના બળમાં માત્ર આકર્ષણ જોવા મળે છે? જવાબ સી, ગુરુત્વાકર્ષણ બળ. 11. પાત્રમાં ભરેલા પ્રવાહીની ઊંચાઈ ઘટે તો? જવાબ બી, તળિયા પર લાગતું દબાણ ઘટે. 12. એક વિદ્યાર્થીના માથાનું ક્ષેત્રફળ 225 સેન્ટીમીટર સ્ક્વેર છે. તેના માથાની ઉપર વાતાવરણની ઊંચાઈ જેટલા સ્તંભમાં હવાનું વજન 2250 એન છે, તો તેના માથા પર લાગતું દબાણ એન ભાગમાં એમ સ્ક્વેર હશે? જવાબ બી, 10નો 5 ઘાત. 13. જુદી જુદી ચાર વસ્તુઓ ઉપર એક સમાન બળ એફ વારાફરતી લાગે છે. તેમના સપાટીના ક્ષેત્રફળના મૂલ્યો 50 એમ સ્ક્વેર, 10 એમ સ્ક્વેર, 20 એમ સ્ક્વેર અને 100 એમ સ્ક્વેર છે, તો કયા ક્ષેત્રફળવાળી વસ્તુ પર વધુ દબાણ લાગતું હશે? જવાબ સી, 10 એમ સ્ક્વેર પર. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. 1. દબાણ પી બરાબર એફ ભાગમાં એ છે, તેથી અચળ બળ એફ માટે જેમ ક્ષેત્રફળ એ વધે તેમ દબાણ ખાલી જગ્યા. જવાબમાં આવશે ઘટે. 2. જમીનથી ઊંચાઈ જેમ વધે છે તેમ વાતાવરણનું દબાણ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ઘટે. 3. એક વિદ્યુત ભારિત પદાર્થ બીજા વિદ્યુત ભારિત પદાર્થ પર ખાલી જગ્યા બળ લગાડે છે, તો જવાબમાં આવશે સ્થિત વિદ્યુત બળ.
4. સજાતીય વિદ્યુત ભારો એકબીજાને ખાલી જગ્યા છે. તો જવાબમાં આવશે અપાકર્ષે. 5. પદાર્થ પર પરસ્પર વિરુદ્ધ દિશામાં લાગતા બે બળોનું પરિણામી બળ એ બંને બળોના ખાલી જગ્યા જેટલું હોય છે. તો જવાબમાં આવશે તફાવત. 6. રોપર અને રબર ચૂસક ખાલી જગ્યા સિદ્ધાંત પર કાર્ય કરે છે. તો જવાબમાં આવશે વાતાવરણનું દબાણ. 7. સાયકલ સવાર ખાલી જગ્યા પ્રકારનું બળ તેના પેન્ડલ પર લગાવે છે. તો જવાબમાં આવશે સ્નાયુ બળ. 8. અવકાશીય પદાર્થો વચ્ચે પ્રવર્તતું બળ ખાલી જગ્યા છે. તો જવાબમાં આવશે ગુરુત્વાકર્ષણ બળ. પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. 1. એક ફૂલાવેલા ફુગ્ગાને સિન્થેટિક કાપડના એક ટુકડા વડે ઘસીને એક દિવાલ પર દબાવવામાં આવ્યો. એવું જોવા મળ્યું કે ફુગ્ગો દિવાલ સાથે ચોંટી જાય છે. દિવાલ અને ફુગ્ગા વચ્ચે થતા આકર્ષણ માટે કયું બળ જવાબદાર હશે? તો જવાબમાં આવશે સ્થિત વિદ્યુત બળ. 2. જે બળ હંમેશા ગતિનો વિરોધ કરે છે તેનું નામ આપો. જવાબ ઘર્ષણ બળ. 3. કયા સ્થળે વાતાવરણનું દબાણ ઓછું હોય છે? જવાબ ઊંચા પર્વતની ટોચ પર. 4. દરિયાની અંદર 10 મીટર ઊંડાઈએ કે 20 મીટર ઊંડાઈએ કે તળિયે કઈ જગ્યાએ દબાણ ઓછું હશે? જવાબ 10 મીટર ઊંડાઈએ. 5. એકમ સમયમાં પદાર્થે કાપેલા અંતરને શું કહે છે? જવાબ ઝડપ. 6. એકમ ક્ષેત્રફળવાળી સપાટી પર લાગતા બળને શું કહે છે? જવાબ દબાણ. 7. દબાણ શોધવાનું સૂત્ર લખો. જવાબ દબાણ બરાબર બળ ભાગમાં ક્ષેત્રફળ. 8. દબાણનો એસઆઈ એકમ જણાવો. જવાબ ન્યૂટન ભાગમાં મીટર અથવા પાસ્કલ. પ્રશ્ન 4. નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. 1. ચુંબકીય બળ એ અસંપર્ક બળનું ઉદાહરણ છે. તો જવાબમાં આવશે સાચું. 2. એક પદાર્થ પર બે બળો પરસ્પર વિરુદ્ધ દિશામાં લાગે છે તો પદાર્થ પર લાગતું પરિણામી બળ એ બે બળોના સરવાળા જેટલું હોય છે. તો જવાબમાં આવશે ખોટું. 3. એકલું અટુલું બળ અસ્તિત્વ ધરાવતું નથી. તો જવાબમાં આવશે સાચું. 4. એકમ સમયમાં લાગતા બળને દબાણ કહે છે. તો જવાબમાં આવશે ખોટું. 5. પવનચક્કી તેના પર લાગતા હવાના અસંપર્ક બળને કારણે કાર્ય કરે છે. તો જવાબમાં આવશે ખોટું. 6. અણીદાર સાધનો વડે ઓછું દબાણ ઉત્પન્ન કરી શકાય છે. તો જવાબમાં આવશે ખોટું. 7. બળનો એસઆઈ એકમ ન્યૂટન છે. તો જવાબમાં આવશે સાચું. 8. આપણી આસપાસના હવાના આવરણ વડે આપણા પર લાગતા દબાણને વાતાવરણનું દબાણ કહે છે. તો જવાબમાં આવશે સાચું.
પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. 1. એક ઓજાર બનાવતી વખતે કોઈ લુહાર લોખંડના ગરમ ટુકડાને હથોડો મારે છે. હથોડો મારવાને કારણે લાગતું બળ લોખંડના ટુકડાને કઈ રીતે અસર કરે છે? જવાબ: લુહાર દ્વારા હથોડો મારવાને કારણે લાગતા બળને લીધે લોખંડના ટુકડાનો આકાર બદલાય છે. 2. બે બળોનું પરિણામી બળ કેવી પરિસ્થિતિમાં શૂન્ય થાય છે? જવાબ: જ્યારે વસ્તુ પર લાગતા બે બળો સમાન મૂલ્યના હોય અને પરસ્પર વિરુદ્ધ દિશામાં લાગતા હોય ત્યારે પરિણામી બળ શૂન્ય થાય છે. 3. બળની બે અસરો જણાવો. 1. પદાર્થની ગતિની અવસ્થા બદલવી. 2. પદાર્થનો આકાર બદલવો. 4. ઘર્ષણ બળ એટલે શું? જવાબ: જે બળ પદાર્થની ગતિની વિરુદ્ધ દિશામાં લાગતું હોય અને પદાર્થની ગતિનો વિરોધ કરતું હોય તેને ઘર્ષણ બળ કહે છે. 5. સંપર્ક બળના બે ઉદાહરણો આપો. જવાબ: 1. સ્નાયુ બળ. 2. ઘર્ષણ બળ. 6. અસંપર્ક બળના બે ઉદાહરણો આપો. 1. ચુંબકીય બળ. 2. સ્થિત વિદ્યુત બળ. 7. સ્થિત વિદ્યુત બળ એટલે શું? જવાબ: વિદ્યુત ભારિત વસ્તુ વડે બીજી વિદ્યુત ભારિત કે વિદ્યુત ભાર રહિત વસ્તુ પર લાગતા બળને સ્થિત વિદ્યુત બળ કહે છે. 8. વાતાવરણ એટલે શું? જવાબ: પૃથ્વીની આસપાસના હવાના આવરણને વાતાવરણ કહે છે. 9. વાતાવરણનું દબાણ એટલે શું? જવાબ: આપણી આસપાસના હવાના આવરણ વડે લાગતા દબાણને વાતાવરણનું દબાણ કહે છે. 10. પાત્રમાં ભરેલા કોઈ પ્રવાહી દ્વારા પાત્રના તળિયે લાગતું દબાણ કઈ કઈ બાબતો પર આધાર રાખે છે? જવાબ: 1. પ્રવાહીના સ્તંભની ઊંચાઈ. 2. પ્રવાહીની ઘનતા. 11. 2 મીટર સ્ક્વેર ક્ષેત્રફળવાળી સપાટી પર લંબરૂપે 100 ન્યૂટન બળ લાગે છે તો દબાણ કેટલું લાગતું હશે? દબાણ બરાબર બળ ભાગમાં ક્ષેત્રફળ. સાદુરૂપ આપતા જવાબમાં આવશે 50 ન્યૂટન મીટર માઇનસ 2 સ્ક્વેર. 12. સ્નાયુ બળને સંપર્ક બળ કેમ કહે છે? જવાબ: સ્નાયુ બળ ત્યારે જ લાગુ પાડી શકાય છે કે જ્યારે સ્નાયુઓ કોઈ પદાર્થ સાથે સંપર્કમાં હોય, આથી તેને સંપર્ક બળ કહે છે. પ્રશ્ન 6. વ્યાખ્યા આપો. 1. બળ. પદાર્થ પરની જે અસરને લીધે પદાર્થની ગતિની અવસ્થા અને અથવા તેનો આકાર બદલાઈ શકે છે તેને બળ કહે છે. 2. દબાણ. એકમ ક્ષેત્રફળ દીઠ લાગતા બળને દબાણ કહે છે.
પ્રશ્ન 7. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. 1. તમે તમારા હાથમાં પાણીથી ભરેલી એક પ્લાસ્ટિકની ડોલ જમીનથી ઉપર પકડી રાખેલી છે. ડોલ પર લાગતા બળોના નામ જણાવો. ડોલ પર લાગતા બળોને કારણે તેની ગતિની અવસ્થામાં કેમ ફેરફાર થતો નથી તે સમજાવો. જવાબ: ડોલ પર લાગતા બળો. 1. સ્નાયુ બળ. 2. ગુરુત્વાકર્ષણ બળ. હવે સ્નાયુ બળ ડોલ પર ઉર્ધ્વ દિશામાં લાગે છે અને ગુરુત્વાકર્ષણ બળ અધો દિશામાં લાગે છે. બંનેના મૂલ્યો સમાન છે. આમ ડોલ પર લાગતા ઉપરોક્ત બે બળો સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં છે. તેથી તેમનું પરિણામી બળ શૂન્ય છે. તેથી ડોલની ગતિની અવસ્થામાં ફેરફાર થતો નથી. 2. કોઈ ઉપગ્રહને તેની કક્ષામાં તરતો મૂકવા માટે એક રોકેટને ઉપર તરફ પ્રક્ષેપિત કરવામાં આવ્યું. પ્રક્ષેપણ સ્થાન પરથી છોડવાના તરત જ બાદ રોકેટ પર લાગતા બે બળોના નામ જણાવો. 1. ગુરુત્વાકર્ષણ બળ, જે રોકેટ પર અધો દિશામાં પૃથ્વીના કેન્દ્ર તરફ લાગે છે. 2. હવાનું ઘર્ષણ બળ, જે રોકેટની ગતિની વિરુદ્ધ દિશામાં લાગે છે. 3. બળ એટલે શું? જુદા જુદા ઉદાહરણો દ્વારા તેની સમજૂતી આપો. જવાબ: બળ એટલે પદાર્થને ધક્કો મારવો કે ખેંચવો. ઉદાહરણો જુઓ. 1. ટેબલ પર પડેલ પુસ્તકને ગતિ કરાવવી. 2. દરવાજો ખોલવો કે બંધ કરવો. 3. ક્રિકેટ બોલને બેટ વડે ફટકારવો. 4. સામાન ભરેલ ગાડાને ચલાવવો. ઉપરના ઉદાહરણોમાં જણાવેલી દરેક ક્રિયાઓને ધક્કો મારવો કે ખેંચવું એવા જૂથમાં વહેંચી શકાય છે. આમ ઉપરના ઉદાહરણો પરથી બળ વિશેનો ખ્યાલ સ્પષ્ટ થાય છે. 4. પદાર્થની ગતિની અવસ્થા એટલે શું? બળ દ્વારા તે કઈ રીતે બદલાય છે? જવાબ: પદાર્થની જે અવસ્થા તેની ઝડપ અને ગતિની દિશા દ્વારા વર્ણવવામાં આવે છે તેને પદાર્થની ગતિની અવસ્થા કહે છે. સ્થિર પદાર્થ પર બળ લાગતા તે ગતિમાં આવે છે. ગતિમાન પદાર્થની ગતિની દિશામાં બળ લાગતા તેની ઝડપ વધે છે અને વિરુદ્ધ દિશામાં બળ લાગતા ઝડપ ઘટે છે. ગતિમાન પદાર્થ પર બળ લાગવાથી તેની ગતિની દિશા બદલાય છે. આમ બળ લાગવાથી પદાર્થની ગતિની અવસ્થા બદલાય છે. 5. બળ દ્વારા ઉત્પન્ન થઈ શકતી અસરો જણાવો. જવાબ: બળ દ્વારા ઉત્પન્ન થઈ શકતી અસરો. 1. બળ પદાર્થને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવી શકે છે. 2. જો પદાર્થ ગતિમાં હોય તો બળ તેની ઝડપમાં ફેરફાર કરી શકે છે. 3. ગતિમાન પદાર્થની ગતિની દિશામાં ફેરફાર કરી શકે છે. 4. પદાર્થના આકારમાં ફેરફાર કરી શકે છે. 5. ઉપરોક્ત બધી અથવા તેમાંની થોડી અસરો બળ દ્વારા ઉત્પન્ન થઈ શકે છે.
6. સંપર્ક અને અસંપર્ક બળો સમજાવો. જવાબ: સંપર્ક બળો. જ્યારે પદાર્થો એકબીજા સાથે ભૌતિક સંપર્કમાં હોય ત્યારે તેમની વચ્ચે પ્રવર્તતા બળોને સંપર્ક બળો કહે છે. દાખલા તરીકે સ્નાયુ બળ, ઘર્ષણ બળ. અસંપર્ક બળો. બે પદાર્થો વચ્ચે કોઈ ભૌતિક સંપર્ક ન હોય ત્યારે તેમની વચ્ચે પ્રવર્તતા બળો અસંપર્ક બળો કહેવાય છે. દાખલા તરીકે સ્થિત વિદ્યુત બળ, ચુંબકીય બળ. 7. સ્થિત વિદ્યુત બળ એટલે શું? તેને અસંપર્ક બળ કેમ કહે છે? જવાબ: એક વિદ્યુત ભારિત પદાર્થ બીજા વિદ્યુત ભારિત કે વિદ્યુત ભાર રહિત પદાર્થ પર જે બળ લગાડે છે તેને સ્થિત વિદ્યુત બળ કહે છે. અહીં બે પદાર્થો વચ્ચે કોઈ ભૌતિક સંપર્ક ન હોવા છતાં પણ બળ લાગે છે, તેથી તેને અસંપર્ક બળ કહે છે. 8. વાતાવરણનું દબાણ અસ્તિત્વ ધરાવે છે. આ હકીકત પર આધારિત કાર્ય કરતા સાધનો જણાવો. જવાબ: નીચેના સાદા સાધનો વાતાવરણનું દબાણ અસ્તિત્વ ધરાવે છે તેના પર કાર્ય કરે છે. 1. પીણા પીવા માટેની ખાસ જાતની ભૂંગળી કે નળી. 2. દવાખાનામાં વપરાતી કાચની પિચકારી. 3. ટીપા પાડવાની નળી. 4. રબરનું સૂચક. પ્રશ્ન 8. વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો. 1. લાકડાના પાટિયામાં ખીલીને તેના અણીદાર છેડા પાસેથી ઠોકવામાં આવે છે. જવાબ: ખીલીના અણીદાર છેડાનું ક્ષેત્રફળ શીર્ષ કરતાં ઘણું નાનું હોય છે. નિશ્ચિત બળ વડે ઓછા ક્ષેત્રફળવાળી સપાટી પર વધુ દબાણ પેદા કરી શકાય છે. તેથી લાકડાના પાટિયામાં ખીલીને તેના શીર્ષથી ઠોકવાના બદલે અણીદાર છેડા પાસેથી ઠોકવામાં આવે ત્યારે ઓછા બળથી પણ ખીલી પર મોટું દબાણ લાગવાથી સરળતાથી ખીલીને લાકડાના પાટિયામાં ઠોકી શકાય છે. 2. ખભા પર લટકાવવા માટેના થેલામાં પટ્ટી પહોળી રાખવામાં આવે છે. જવાબ: પાતળી પટ્ટીને બદલે પહોળી પટ્ટી વાપરવાથી ક્ષેત્રફળ વધી જાય છે. તેથી થેલાનું વજન મોટા ક્ષેત્રફળ પર લાગે છે. પરિણામે ખભા પર દબાણ ઘટી જાય છે. તેથી ખભા પર થેલો સહેલાઈથી ઉંચકી શકાય છે. 3. કુલીઓને જ્યારે ભારે બોજ ઉપાડવાનો હોય ત્યારે તેઓ પોતાના માથા પર એક કપડાને ગોળ વીંટાળીને રાખે છે. જવાબ: કુલીઓ પોતાના માથા પર એક કપડાને ગોળ વીંટાળીને મૂકે છે. આમ કરવાથી પોતાના માથા સાથે બોજના સંપર્ક ક્ષેત્રફળને વધારી દે છે. આથી તેમના માથા પર લાગતું દબાણ ઘટી જાય છે અને તેઓ તે ભારે બોજને સરળતાથી ઉઠાવી શકે છે. પ્રશ્ન 9. જોડકા જોડો. 1. બળ, તો જવાબમાં આવશે બી, ખેંચવું કે ધકેલવું. 2. સ્નાયુ બળ, જવાબમાં આવશે ઈ, સંપર્ક બળ. 3. બળનું માપ, જવાબમાં આવશે ડી, ન્યૂટન. 4. ગુરુત્વાકર્ષણ બળ, તો જવાબમાં આવશે એ, અસંપર્ક બળ.
પ્રશ્ન 10. નીચેના પ્રશ્નોનો મુદ્દાસર ઉત્તર લખો. યોગ્ય આકૃતિ દોરીને સમજાવો કે પ્રવાહીનું દબાણ તેની ઊંડાઈ વધતા વધે છે. અહીંયા જુઓ, બાજુમાં આકૃતિ આપેલી છે. વધુ ઊંડાઈ વધુ દબાણ દર્શાવતું ચિત્ર છે. પાણીની વધતી જતી ઊંડાઈ એ, બી, સી, ઓછી ઊંડાઈ ઓછું દબાણ, પાણીની ધારાઓ દર્શાવેલી છે. આકૃતિમાં એક પાત્ર સાથે જુદી જુદી ઊંડાઈએ ત્રણ એકસરખા વ્યાસવાળી નાની સમક્ષિતિજ ટ્યુબો એ, બી અને સી લગાડેલી છે. શરૂઆતમાં આ ત્રણેય ટ્યુબોને બૂચ વડે બંધ કરેલી છે. હવે પાત્રમાં પાણી ભરવામાં આવે છે અને પછી ત્રણેય બૂચને એક સાથે દૂર કરવામાં આવે છે. ટ્યુબ એમાંથી બહાર આવતું પાણી પાત્રના તળિયાની નજીક પડે છે, તેનાથી દૂર બી ટ્યુબમાંનું પાણી પડે છે અને સૌથી વધુ દૂર સી ટ્યુબમાંથી બહાર આવતું પાણી પડે છે. એ ટ્યુબ પાસે પાણીની ઊંડાઈ સૌથી ઓછી છે, જ્યારે સી ટ્યુબ પાસે પાણીની ઊંડાઈ સૌથી વધુ છે. તેથી એ પાસે પાણીનું દબાણ ઓછું હોવાને લીધે તે પાત્રના તળિયાની નજીક પડે છે, જ્યારે સી પાસે પાણીનું દબાણ વધુ હોવાથી તે પાત્રના તળિયાથી દૂર પડે છે. આમ ઉપરોક્ત અવલોકન દર્શાવે છે કે પ્રવાહીની ઊંડાઈ જેમ વધુ તેમ તેનું દબાણ વધુ. પ્રવૃત્તિઓ. 1. વસ્તુને ખેંચવી અને ધકેલવીના સંદર્ભમાં બળ વિશે સમજૂતી મેળવવી. કોષ્ટક આપેલું છે તે જુઓ. ક્રમ આપેલું છે, પરિસ્થિતિનું વર્ણન આપેલું છે, ક્રિયા આપેલું છે અને ક્રિયાનું વર્ગીકરણમાં જુઓ ધક્કો મારવો અને ખેંચવું. 1. ટેબલ પર પડેલ પુસ્તકને ગતિ કરાવી. તો ક્રિયામાં આવશે ધકેલવું, ખેંચવું, ઉચકવું. ધક્કો મારવામાં આવશે હા, ખેંચવામાં આવશે હા. 2. દરવાજો ખોલવો કે બંધ કરવો. ક્રિયામાં આવશે ખેંચવું, ધકેલવું, ઉચકવું, નીચે લઈ જવું. ધક્કો મારવો તો હા અને ખેંચવું તો હા. 3. કૂવામાંથી પાણી ભરેલ ડોલ ખેંચવી. તો ક્રિયામાં આવશે ખેંચવું, ઉચકવું, નીચે લઈ જવું. ખેંચવામાં આવશે હા. 4. પેનલ્ટી કિક મારતો ફૂટબોલનો ખેલાડી. ક્રિયામાં આવશે કિક મારવી, ઉડવું. ધક્કો મારવામાં આવશે હા. 5. બેટ્સમેન દ્વારા ફટકારેલ ક્રિકેટ બોલ. ક્રિયામાં આવશે ફટકારવું, ઉડવું. ધક્કો મારવામાં આવશે હા. 6. સામાન ભરેલ ગાડાને ચલાવવું. તો ક્રિયામાં આવશે ખેંચવું. ખેંચવામાં આવશે હા. 7. ખાનું ખોલવું. ક્રિયામાં આવશે ખેંચવું. ખેંચવુંમાં આવશે હા. નિર્ણય. ઉપરના કોષ્ટકમાં નોંધેલી દરેક ક્રિયાને ખેંચવું કે ધકેલવું અથવા ખેંચવું અને ધકેલવું બંનેના જૂથમાં વહેંચી શકાય છે. પરિણામે સ્પષ્ટ થાય છે કે વસ્તુને ગતિમાં લાવવા માટે તેના પર ધક્કો લગાડવો પડે કે તેને ખેંચવી પડે છે.
વસ્તુ પર બળની અસર જાણવી, સમજવી. અહીંયા ચિત્ર એ આપેલું છે, બી આપેલું છે અને સી આપેલું છે. એમાં એક જ વ્યક્તિ છે, બીમાં બે મિત્રો એક જ દિશામાં ધક્કો મારે છે, સી બે વિરુદ્ધ દિશામાં ધક્કો મારે છે. આ ચિત્રને આધારે તમારે તમારી નોટબુકમાં લખવાનું છે. 3. સ્થિત વિદ્યુત બળની હાજરી જાણવી અને વિદ્યુત ભારિત વસ્તુઓની ગતિની અવસ્થા પર તેની અસર સમજવી. અહીંયા આકૃતિ આપેલી છે તે જુઓ. આકૃતિ કાગળ સાથે ઘસેલી એક સ્ટ્રો લટકાવેલ સ્ટ્રોને આકર્ષે છે, પરંતુ લટકાવેલ સ્ટ્રોને પણ કાગળના ટુકડા સાથે ઘસવામાં આવે તો તેને અપાકર્ષે છે. હવે લટકાવેલ સ્ટ્રોના મુક્ત છેડાને કાગળના ટુકડા સાથે ઘસો. ફરીથી અગાઉ કાગળ સાથે ઘસેલા સ્ટ્રોના ટુકડાને લટકાવેલ સ્ટ્રોના મુક્ત છેડા પાસે લાવો. હવે તમે શું જુઓ છો? નિર્ણય. સ્ટ્રોના ટુકડાને કાગળ પર ઘસવાથી સ્ટ્રો વિદ્યુતભારિત બને છે, અર્થાત તેના પર સ્થિત વિદ્યુતભાર પ્રસ્થાપિત થાય છે. જ્યારે બંને સ્ટ્રો વચ્ચે આકર્ષણ થાય છે ત્યારે બંને સ્ટ્રો પર વિરુદ્ધ પ્રકારના વિરુદ્ધ ભારો જન્મે છે અને અપાકર્ષણ થાય ત્યારે સમાન પ્રકારના વિદ્યુત ભારો જન્મે છે. તેથી સ્પષ્ટ થાય છે કે અસમાન વિદ્યુતભારો વચ્ચે આકર્ષણ અને સમાન વિદ્યુતભારો વચ્ચે અપાકર્ષણ બળ પ્રવર્તે છે. 4. પ્રવાહીને જે પાત્રમાં ભરવામાં આવે છે તે પાત્રના તળિયા પર પ્રવાહી દબાણ લગાડે છે અને આ દબાણનું મૂલ્ય પાત્રમાં પ્રવાહીની ઊંચાઈ પર આધારિત છે તેની સમજૂતી મેળવવી. નીચેની આકૃતિમાં પાણીની નળીની ઊંચાઈ અને જાડા રબરના ફુગ્ગાના ઉપસેલા ભાગ જોઈ તમારા અવલોકન અને નિર્ણય લખવાના છે. અહીંયા આકૃતિ આપેલી છે તે જુઓ. અહીંયા ઓછું પાણી ભરેલું છે, જાડો રબરનો ફુગ્ગો ફૂલેલો છે તે જુઓ. એ અને બી આકૃતિ આપેલી છે. આકૃતિ પાત્રના તળિયે પાણીને કારણે લાગતું દબાણ સ્તંભની ઊંચાઈ પર આધાર રાખે છે. અવલોકન. એક છેડે રબરની શીટ બાંધીને બંધ કરેલ પારદર્શક કાચની નળીમાં પાણી રેડવામાં આવે તો આકૃતિ એમાં દર્શાવ્યા મુજબ રબરનું પડ બહારની બાજુ ઉપસે છે. નળીમાં થોડું વધારે પાણી રેડવામાં આવે તો નળીમાં પાણીના સ્તંભની ઊંચાઈ વધે છે, સાથે સાથે રબરનું પડ બહારની બાજુ વધુ પ્રમાણમાં ઉપસે છે. આમ પાણીના સ્તંભની ઊંચાઈ નળીમાં જેમ જેમ વધે છે તેમ તેમ રબરનો પડદો બહારની બાજુ વધુ ને વધુ પ્રમાણમાં ઉપસે છે. નિર્ણય. પાત્રમાં ભરેલ પ્રવાહી વડે તેના તળિયે દબાણ લાગે છે અને આ દબાણનું મૂલ્ય પ્રવાહીના સ્તંભની ઊંચાઈના સમપ્રમાણમાં છે. જેમ જેમ પ્રવાહીના સ્તંભની ઊંચાઈ વધે છે તેમ તેમ દબાણ સમપ્રમાણમાં વધે છે.
5. પાત્રમાં ભરેલું પ્રવાહી એક સરખી ઊંડાઈએ એક સરખું દબાણ લગાડે છે, તેનો અભ્યાસ કરવો. પદ્ધતિ: પ્લાસ્ટિકની એક ખાલી બોટલ અથવા એક નળાકાર પાત્ર લો. તમે ખાલી ડબ્બો કે પ્લાસ્ટિકની વપરાયેલી બોટલનો ઉપયોગ કરી શકો છો. બોટલના તળિયા પાસે ચારેય દિશામાં એક સરખા ચાર છિદ્ર કરો. ધ્યાન રાખો કે આ છિદ્રો તળિયાની સમાન ઊંડાઈ પર હોય. હવે બોટલને પાણીથી ભરો. તમે શું અવલોકન કરો છો? શું છિદ્રોમાંથી નીકળતું પાણી બોટલની સમાન અંતરે પડે છે? આ શું દર્શાવે છે? નીચે આકૃતિ આપેલી છે તે જુઓ. જુઓ, અહીંયા આકૃતિ આપેલી છે. આકૃતિમાં એક ટેબલ છે. ટેબલ ઉપર એક પ્લેટ મૂકેલી છે. પ્લેટની અંદર બોટલ મૂકેલી છે અને બોટલની અંદર પાણી ભરેલું છે અને બોટલને ત્રણ સરખા છિદ્રો કરવામાં આવેલા છે. અવલોકન: આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બોટલના તળિયેથી એક સમાન ઊંચાઈએ આવેલા એક સરખા ચાર છિદ્રોમાંથી પાણીની ધારા બહાર ફેંકાય છે. હા, છિદ્રોમાંથી નીકળતું પાણી બોટલના તળિયેથી એક સમાન અંતરે પડે છે. નિર્ણય: ચારેય છિદ્રોમાંથી બહાર આવતું પાણી બોટલના તળિયેથી એક સમાન અંતરે પડે છે, જે દર્શાવે છે કે પાણીની ખુલ્લી સપાટીથી એક સરખી ઊંડાઈએ પાણી એક સરખું દબાણ લગાડે છે. નિર્ણય: ચારેય છિદ્રોમાંથી બહાર આવતું પાણી બોટલના તળિયેથી એક સમાન અંતરે પડે છે, જે દર્શાવે છે કે પાણીની ખુલ્લી સપાટીથી એક સરખી ઊંડાઈએ પાણી એક સરખું દબાણ લગાડે છે.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.